Thailand જવાની ઘેલછા મોંઘી પડી. નોકરી માટે થાઈલેન્ડ જતા પહેલા ચેતી જજો. નોકરી માટે થાઈલેન્ડ ગયેલા 3 લોકોનું અપહરણ. ગુજરાતના લોકોમાં વિદેશ જવાનો ક્રેઝ વધ્યો છે. કેટલાક તો ચોરી છુપીથી કરોડો રૂપિયા ખર્ચીને પણ વિદેશ જાય છે અને પોતાનો જીવ જોખમમાં મૂકે છે. અત્યાર સુધીમાં આવી અનેક ઘટનાઓ પણ સામે આવી ચૂકી છે, ત્યારે ગુજરાતમાં વધુ એક આવો જ બનાવ સામે આવ્યો છે, જેમાં 3 ગુજરાતી યુવાનોનું વિદેશમાં અપહરણ થયું હોવાનું સામે આવતા પરિવારમાં ચિંતાનો માહોલ છવાયો છે. ઘટના મહીસાગરના બાલાસિનોરની છે, જ્યાં એક જ પરિવારના ફૈઝલ શેખ, સકલેન શેખ અને વસીમ શેખ નોકરી કરવા માટે થાઈલેન્ડ ગયા. 26 જૂનની રાત્રે અમદાવાદથી થાઈલેન્ડ પહોંચ્યા બાદ આ ત્રણેય યુવાનોના કોઈ સમાચાર ન મળતા પરિવાર ચિંતિત હતો. તેના 2 દિવસ બાદ એટલે કે 28 જૂનના રોજ એક ફોન આવ્યો કે તમારા ત્રણેય યુવકોને બેંકોક એરપોર્ટથી અજાણ્યા વ્યક્તિઓ બંદૂક બતાવીને ઉઠાવી ગયા છે અને ત્યાંથી તેમને મ્યાનમારની બોર્ડર ક્રોસ કરીને લઈ ગયા છે. આ સાથે જ તેમનો બધો જ સામાન પણ લઈ લીધો છે.
છે, ત્રણેય જણાને કિડનેપ કરી લીધા છે. હું નરેન્દ્ર મોદીને વિનંતી કરું છું કે મારા ત્રણેય છોકરા અમને વાપસ મળે. બસ અમારી તમારાથી અપીલ છે, અમારી અપીલને તમે સ્વીકાર કરજો ને અમારા સહી સલામત ત્રણેય છોકરા ઘરે આવી જાય સહી સલામત. હું તમને નર્મ વિનંતી કરું છું, હાથ જોડું છું, મારા ત્રણેય છોકરા સહી સલામત વતન આવી જાય. બસ અમારી એટલી જ અપીલ છે. થાઈલેન્ડ જેવા એરપોર્ટ પર ઉતરા એવા જે લોકોને બંદૂકની અણીએ કિડનેપ કરી લીધા છે. 2 જણા લેવા આવ્યા હતા અને એમને ડાયરેક્ટ લઈ ઉઠાઈ લીધા છે.
છોકરા અને તેના બંને શાળા અરમાને ગયા હતા અને ત્યાંને કોઈ બીજાનો કોન્ટેક્ટ કરી અને થાઈલેન્ડને વિઝા લઈ અને અહીંયા ઇન્ડિયા આવી અને પછી 25 તારીખે આવ્યા, 26 તારીખે સાંજના થાઈલેન્ડ જતા રહ્યા. ત્યાં એરપોર્ટથી ઉતરી બે માણસો આવ્યા અને લોકોને લઈ ગયા ગાડીમાં અને કઈ લઈ ગયા એ જગાનું એડ્રેસ નથી. પણ ત્યાંથી ફોન આવ્યો સવારે 2 દિવસ પછી કે તમારા માણસો ફસાયેલા છે અને જોખમમાં છે, જાનનું જોખમ છે. તો સરકારને અપીલ કરીએ છીએ કે ભાઈ અમારા છોકરાઓને છોડાવે અને પોલીસને બી અપીલ કરીએ છીએ. એમણે કહ્યું કે તમારા છોકરા ફસાઈ ગયેલા છે.
ખાસ દાદા, થાઈલેન્ડ શેના માટે ગયા હતા?
બીજા કામ માટે ગયેલા.
એના પહેલા ક્યાં ગયેલા હતા?
અરમાનિયા.
ત્યાં કેટલો સમય રોકાયા લોકો?
3 મહિના.
અને ત્યાંથી પછી પરત આવીને તરત જતા રહ્યા?
તરત જતા રહ્યા.
આપની શું માંગ છે? કેટલા સમયથી સંપર્ક નથી થયો અને શું માંગ છે આપની?
હા, પાછલા 4 દિવસથી સંપર્ક નથી થયો.
અને સરકારને અપીલ કરીએ છીએ કે અમારા માટે કંઈક એ થાય, છોકરાઓ પાછા આવે એના માટે વિનંતી કરીએ છીએ.
શું નામ તમારું?
ઇસ્માઇલભાઈ મોહમ્મદભાઈ.
હાલ તો પરિજનોએ સ્થાનિક પોલીસને જાણ કરી છે અને ત્રણેયને પોતાના વતન લાવવા માંગ કરી છે. આ સમગ્ર મુદ્દે અમારા સંવાદદાતા વિરેન જોશીએ બાલાસિનોરના ધારાસભ્ય માનસિંહ ચૌહાણ સાથે પણ ખાસ વાતચીત કરી હતી. શું કહ્યું તેમણે, સાંભળો.
Mahisagar જિલ્લાના બાલાસિનોરના 3 યુવક જે થાઈલેન્ડમાં ગુમ થયા છે તેવી વાત સામે આવી છે. ત્યારે આ બાબતે આપની સાથે વાત કરવા માટે મહીસાગર જિલ્લાના બાલાસિનોર વિધાનસભાના ધારાસભ્ય માનસિંહ ચૌહાણ જોડાયા. જી સર, આપના વિધાનસભા ક્ષેત્રના 3 મુસ્લિમ યુવકો જે થાઈલેન્ડ થયા હતા અને ત્યાં લાપતા થયા છે તેવું પરિવારજનોનું કહેવું છે અને એ વાત સામે શું છે સર હકીકત?
હવે આ બાબત બાલાસિનોરના વિધાનસભા ક્ષેત્રના 3 યુવાનો, મુસ્લિમ યુવાનો થાઈલેન્ડ ગયા છે એવી વાત મને ગઈકાલે રિયાદભાઈએ વાત કરી અને એમણે વાત કરી એટલે મેં કહ્યું આ શું છે, આપણે તપાસીશું, જોઈશું. અત્યારે કંઈ છાપામાં પણ આવ્યું છે કે ભાઈ 3 યુવાનો ગુમ થયા છે, એમનું અપહરણ થયું છે થાઈલેન્ડમાં. એટલે અત્યારે મિત્રો આવ્યા ત્યારે મેં પૂછ્યું નીનામાજીને, પીઆઈ બાલાસિનોરને, કે આવી કોઈ રજૂઆત તમારી સમક્ષ આવી છે? તંત્રને તો પહેલું પૂછવું જોઈએ અને પૂછ્યું, કારણ કે મને પૂરો ખ્યાલ નહોતો એટલે એમને પૂછ્યું અને એમણે કીધું કે આવી રજૂઆત ગઈકાલે એમના પરિવારજનો મારી સમક્ષ આવ્યા હતા, એટલે કે પીઆઈ નીનામા સમક્ષ, અને એમણે કીધું કે આવી રજૂઆત છે પણ હજુ ડિટેલ શું છે એ જાણીને તમને જાણ કરીશ. હમણાં 15-20 મિનિટ પહેલાં એમણે મને વાત કરી આ મિત્રોના આવ્યા પછી. એટલે જો ઘટના આવી બની હશે મારા વિસ્તારની, તો એ મિત્રોનું અપહરણ થયું હશે કે ગાયબ થયા હશે, તો એને તપાસવા માટે રાજ્ય સરકારને, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી શ્રીને હર્ષ સંઘવીને, અને સાથે સાથે કેન્દ્રમાં પણ આપણી ભાજપની સરકાર છે એમાં આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને પીએમ સાહેબને પણ આ બાબતે કે ગુજરાતના આવા યુવાનો ગુમ થયા હોય તો સાચી ઘટના જાણીને એમને પરત આવે એવી મદદ કેન્દ્ર અને રાજ્ય સરકારે કરવી જોઈએ. અસ્તુ.
ચોક્કસથી હતા માનસિંહ ચૌહાણ, જેમણે જણાવ્યું હતું કે જો બાળકો આ ગુમ થયા હશે, આ 3 યુવાનો ગુમ થયા હશે તો તપાસ કરવામાં આવશે અને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારને તેમને ભારત પરત લાવવા માટે કહેવામાં આવશે. વિરેન જોશી, Gujarat Tak, Mahisagar.